All India time. નમસ્કાર દર્શક મિત્રો, ઈદે મિલાદ એ ઇસ્લામ ધર્મમાં એક મહત્વપૂર્ણ પર્વ છે. આ દિવસે પૈગંબર હજરત મોહમ્મદ સાહેબના જન્મદિવસની ઉજવણી કરવામાં આવે છે, જેને લઈ આજ રોજ તાંદલજા ખાતે જુલુસનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જેપી પોલીસ સ્ટેશનના પીઆઈ સદર સાહેબ, અયુબભાઈ આગેવાન, અશફાકભાઈ મલેક તથા મુસ્લિમ બિરાદરો હાજર રહ્યા હતા. રિપોર્ટ ફિરોજ જમાદાર, તાંદલજા.
મિલાદ છે, તાંદલજામાં મોટી સંખ્યામાં મુસ્લિમ ભાઈઓ ભેગા થયા છે, શું કહેશો?
આજે તાંદલજા વિસ્તારમાં અમારા હુજુર સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમનો જન્મદિવસ હોય, એમના મુબારક દિવસે આજે જુલુસનું આયોજન કર્યું છે. આ જુલુસ ગફ્ફાર પાર્ક ત્યાં દુઆ અને પ્રાર્થના થાય છે અને ત્યાંથી ફ્લેગ માર્ચ કરી અને આ જુલુસ રવાના કરે છે. તો ગફ્ફાર પાર્ક પાસે જ્યારે ફ્લેગ માર્ચ કરતા પહેલા જે દુઆ કરી, એમાં ખાસ કરીને પંજાબમાં જે કુદરતી આફત આવી છે એના માટે ખાસ દુઆ કરી છે અને તમામ પબ્લિકને અપીલ કરી છે કે વધુથી વધુ મદદ કરે અને એમને સહયોગ આપીએ આપણે.
સુન્ની સેન્ટ્રલ કમિટી દ્વારા એક જાહેરાત કરવામાં આવી છે મહિલાઓ માટે સહપ્રતિસાદ.
હા, તાંદલજા સુન્ની સેન્ટ્રલ કમિટી તરફથી ત્યાં સ્ટેજ પર જ એલાન કરવામાં આવ્યું હતું કે વધુથી વધુ ડોનેશન આપે અને એ પંજાબના જે કુદરતી હોનારત થઈ એમને કઈ ને કઈ ફૂલની ફૂલની પાંખડી કામ લાગે, એ હેતુથી અત્યારે અમે અહીંયા ડોનેશનનું અપીલ કરી છે બધાને.
હા, આજે ઈદે મિલાદ છે, તાંદલજા વિસ્તારમાં મોટી સંખ્યામાં મુસલમાન ભાઈઓ આપણે જોડાયા છે, શું કહેશો?
આજે ઈદે મિલાદ નો જુલુસનો પ્રોગ્રામ રાખવામાં આવે છે. હુજુર પૈગંબર સાહેબ, હુજુર પાક સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમ પૈગંબર સાહેબનો આજે જન્મદિવસનો એક જુલુસ કાઢવામાં આવેલો અને આજે ગફ્ફાર પાર્કથી ફ્લેગ માર્ચ થઈને સહકારનગર પહોંચ્યો છે. અને તમામ કાલે ગણપતિનો બી તહેવાર છે, તો હું તમામ જેટલા બી વડોદરાના હિન્દુ મુસ્લિમ ભાઈઓને ખાસ કરીને વિનંતી કરું છું કે આ ઈદે મિલાદના જુલુસ તેમજ ગણપતિ શાંતિથી ઉજવાય તે વિનંતી કરું છું.
ઓકે, સાથે સાથે જે રીતે પંજાબમાં બહાર આવી છે ફંડ ઉઘરાવાની બી આપણે જે રીતે મદદ કરી છે, હર વખત વડોદરા આવી રીતે તો આગળ આવે છે મદદમાં, શું કહેશો?
બિલકુલ બિલકુલ સાચી વાત છે. દરેક વખતે આપણા વડોદરા આગળ રહે છે, કેમ કે કોરોના ટાઈમ પર બી આગળ છે. અને જે વખતે આ પંજાબમાં જે પૂર આવ્યું, ખરેખર મદદ કરવી જોઈએ બધાને, કેમ કે દરેક જેટલા રાજ્યો છે આપણા ઇન્ડિયામાં, બધા રાજ્યોમાં કઈ ને કઈ મદદ થતું હોય છે, તો આપણે ખરેખર પંજાબને મદદ કરવી જોઈએ.
આપનો પરિચય સર?
સૈયદ અયુબભાઈ, તાંદલજા વિસ્તાર આગેવાન.
नारे तकबीर, नारे रिसालत, सरकार की आमद, दिलदार की आमद, सरकार की आमद, લબ્બૈક, લબ્બૈક, લબ્બૈક યા રસૂલ અલ્લાહ, લબ્બૈક, લબ્બૈક, લબ્બૈક યા રસૂલ અલ્લાહ, લબ્બૈક, લબ્બૈક, લબ્બૈક યા રસૂલ અલ્લાહ. નારે રિસાલત.